કોમે પટી ગયું કુવાનો અને ખેતરમાં મજૂરી ખૂબ કરી એમ આખો દાડી, એટલે હવે શિક્ષણની જઈને બેહું એમ, કેમ કે આખો દાડી મજૂરી કરી કરીને કંટાળી રહ્યા હલુજી તો. એક કામ કરો, હવે બેઠો બેઠો કંટાળ હશે. પેલા હલુજી જે ટ્રેન્ડિંગમાં ચાલી ને હાલ, એનો વિડીયો જોરદાર આવે, એ જોવું.
Amazing!
મજૂરી કરવા જતા હલુજી મારા હલુજી જોરદાર હો પાછા. હારા હારા ટ્રેન્ડિંગમાં ચાલી હતો યાર, ટ્રેન્ડિંગમાં ચાલી એમ. બિચારા હાથે ચેવું ચેવું થાય. ઓહો, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
જો આયો યા,
હાલો રૂડિયા.
જો ભૂત આવ્યું છે.
ના ના, તો પેલા હાલુજી નહીં, એના વિડીયો જોતો એટલે ભૂત આવ્યું તું.
હા, શું કરે એમ?
હવે
શું કરે બોલ?
બસ આ બેઠો છું અશોક શાંતિ.
પાણી જ લાય.
પાણી તો હું નહીં પાતો કોઈ નહીં.
પાણી ચો જો લાય કે લે.
ના મળે ચોય ને ચોય ના મળે.
લે હું યાર મજાક કર, પાણી લાય.
નહીં ભાવ જા, નહીં જવું.
જા પાણી લાય. ના પાણી લાય, લાય કે પાણી લાય.
ના ના લે, નહીં ભાવ, જાકે બેસ કોઈ શાંતિ કોમ માટે આવ્યો કોમ
લે લે કર હમણાં. લે જે તમ જઈને આવ્યો.
છે તો મને ના પીવું છે.
ઓય પાણી લાય. પાણી પીવા તો આવ્યો તારા તો યાર મજાક જ કરે રોજ.
મજાક કરતો હું તો, મજાક કરતો એમ તને તો પાવ યાર. પાણી લેતા ઓ બિચારા પાણી.
ચોખ્ખું છે
ઓ ઓય, ચોખ્ખું છે. ચન પાણી આવે એટલે તરત માગે જ પરું. હેલો
તું તો ચા પોઈ કે એટલે
ના રોડાજી,
કંજુસાઈ કેમ કરું પાણીમાં?
એટલે ઓછું હતું કેટલે.
પાણી પીવા દે બોલ. મને હું તને જોઈને હું ખૂબ આવે મારું હારું તું એકલા એસી પેલો ભફડા જેવો. કોણિયા પાણી પીવા દે કે નહીં પીવા દેવું?
પીલે પીલે
તારું મોઢું મત કરે પેલો માલફો જેવું.
પીલે પીલે પીધો. બોલો વચ્ચે મારે કે
આ શેતમ જઈને આવતો હતો. ચોર આવે વધારે હાલ બધા આવે.
એટલે ચો હવે ના જો આ ચોરીઓ ખૂબ તો એ ચો આચકો ચોરીઓ તો જી વાત આજે આ રૂડા રૂડા તું આજ વાત ઓય ચમ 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 બેવું નહીં તારે.
ચોરી થાય છે તાણે. એક કામ કે તાણે હું જવું હેડે અને સંભાળજે બા, હાચવજે. ના ના જવું હવે ઓટો મારવો પડશે પાછો વળી.
આ વાત હાજી હોય યાર, ઓટો મારતો રહી યાર, જાગતો રહી એમ.
હા અને હાચવજે પાછો. અને બત્તી બત્તી છે નહીં, બત્તી લઈને હુરતો હોય તો
એટલે હું એ બત્તી બત્તી તો મોબાઈલની છે કે યાર.
મોબાઈલ રેટ કાના ભાઈ આખો આઈ જાય કાના તાણે જાઓ.
તું ચિંતા મત કર.
હા,
હા હા, આવજે.
અને આમ ચેતન લેવાનું કોઈ એવું કોઈ આવે ને જોણ કોઈ અજોણ્યું બીજું લાગે ફોન કરજે પાછો.
લે હું એકલો જ કાફી એમ ઓય.
આજુબાજુ વાળા બધા બોલાવી લેવાના એટલે ફટાફટ. એટલે આ હું એમ નહીં કહેતો યાર, ખબર પડે પછી.
આ તો જો કે આ બીવરાવા આયા જો ને, અમે તો પેલા બધા પોચા માણસ ભાડ્યા એમ. લે હા, હારો ને પેલું કરી નાખીએ એમ ઓય. આયા મોટા વડી કે હાચવી નુરજો, એટલે હું હુરું ને તો સિંહની નંબર તો જુરું એમ ઓય. હુર્યો હુર્યો વિડિયો જોવું હાલું છે હું તો. હા હા
હલુજી,
હા, આવ આવ. લે ચમ હું લાકડી લઈને ફરી તો
શું કરો? એટલે આ ખબર નહીં ચોર આવી,
ના, મને તો ખબર હોય. અમને રૂડિયો કહેતો હતો એમ રૂડિયો,
ચોર આવી એટલે તમને મળવા આવ્યો. હલુજી શું કરી?
એટલે હું ચોર નહીં યાર.
તમે ચોર નહીં પણ ચોર મારીને જાતા રહે કને કોઈ લાકડી લઈ હુરો કે નહીં હુરતા?
ચોર આવે ને તો સોગનથી આ માટી મને ભોય ભોય હોય, માટી ચડાડું હોય ને હોય ને બસ ત્યારે મોબાઈલ ની જો.
આમ બત્તી રાખો. એટલે આ મોબાઈલની બત્તી ના ચાલે, એક બત્તી લાવવાની 200-300 રૂપિયાની.
એટલે ઓય અમારે પીવા પાણી નહીં, ખાવા રોટલો નહીં, અને તો કે 200-300 ની બત્તી લાવવાની. એટલું બધું જીવ બોલતો ને તો લાઈન આલી દેવાની હોય. ઓય
એટલે થૂક ઓછું ઉડાડો. અને અમે ત્યાં પાડોશી એટલે તમે કહેવા આવ્યા હતા.
તું જા નથી, ચોર આવશે ને તો હું એકલો આમ પહોંચી વળ્યો હોય.
હારું વળો તાણે હું નીકળું.
જાઓ ચોથી નખર જેટલા આવે એટલા યાર. અમને તો બીવરાવાના કારણે આવી, એટલે કોઈ હલી જીવ બીવાતો નહીં હોય, કહી દીધું. આ બંધ આવી જવાનું. એટલે જેટલા આવે ને એટલા બી ખાલીને જતા રહી, થોડી બીક તો લાગે એમ હોય. એટલે પહાડ લાકડી હોય ને તો સારું. લાકડી લેતો રે, લાકડી લાવો રે. હવે તો જેટલા આવવું હોય ને એટલો આવી જવાનું હોય. એટલે પછી
મારો વિફરેલો વાઘ આયો.
આવવું ને એટલે આવી રહ્યા. હવે તો આલુજી નો અમે જ માથા ભારે એમ હોય. હેડા હવે હુઈ જાઓ. હલુજી વિડીયો નહીં જોવા આવો શુક્લાને હુઈ જાઓ, વહેલું ઉઠવાનું.
કાકા, પેલો ડોહો જે ઊંઝો છે ને જતા આવશે. પેલું પેલું બધું ભદ્રાવરું.
હેડો જા જઈ આવ. ઉવે હેડો હેડો.
હેડો સો હેડો હેડો. કાકા, ઊંચા તો છે. મોઢે કેવા છે મારા આવશે ખતરનાક.
ઓઠ તો મોટા.
હમ આ જો કાકા, પછી હાડામાં પગ નોશા પર છે કે પાતળો.
આમાં કાં વાહ વાહ અમે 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 અમે
કોણ છો, કોણ છો?
અમે છે ભાઈ, અમે છે હો.
અમે છે ભાઈ.
બે
આગળ
લકડી તો લે, લકડી લે, હાથમાં
એટલે ચાલ આ અડધી રાત એમ કહો.
ભાઈ.
હા, હોય થોડા બાર ગામ જતા કે અચ્છા, હોય થોડું મોડું થતું કીધું તમારે કુવો હેડો તો હોસ્ટેલ આમ હેડ્યા તો.
હા,
એટલે સાચું બોલો, સાચું સાચું બોલો, ચમ આવ્યો
હા, શું કહું છું, અમારે કાચીને થોડુંક આ કિડનીનું પેલું
આ મારા બહેરાને કિડનીમાં અટક આવ્યું છે.
હવે? એટલે તે શું થયું ભાઈ?
હવે બીમાર છે.
બીમાર છે બિચારા, તકલીફ ને દવાખાના વાળી ભગવાન હવને ના હાલે, કોઈને ના હાલે એમ.
ના હાલો, વાત સાચી છે, પણ કુદરતી આવી.
લે લે બિચારા, આ એક વાત દરવાજો ઓય છે ને તમે ઓમથી જો થયા
દરવાજો ખોળ્યો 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 ખોળ્યો, પણ એ તો કુદી નમે મોય આવી ગયા છે.
ખોલો.
તમારો દરવાજો બન્યો હતો,
હા.
એટલે સાચે સાચું બોલો
અમે કૂદકું માર્યું. હા,
હમ
કે તમે ચમ આવશે એમ.
અમે થોડા કોમથી આવ્યા હતા.
હમ
એટલે કોમ તો યાર શું હોય યાર?
કોમ સુબાનું દવાખાનું એ જાય છે યાર.
એટલે દવાખાને આવ્યો ને તો હું દવાખાને જાતો ને કે હું નહીં ડોક્ટર,
હા હા,
હમ
એટલે મારા ના બનવું એમ હોય. શું તાકો યાર અડધી રાત
કોઈ તાકતા નહીં
કોઈ તાકતા નહીં અમે તો.
તો હવે તમે શોખ હોય આ તમે તો હજી જતા રહો એમ કહું, હું જતા જતા રહો.
કાકા. એમ કહો કે અમારે ઇમરજન્સી આવી ગયું છે કે હજી થોડું કોમ છે એમ કહો ને દાટકીને.
અમારે ઇમરજન્સી આ આમાં કોમ છે થોડું.
એટલે શું કામ છે એમ કહો.
મારા બહેરાને પથરીમાં અટક આવ્યું છે.
હવે હવે બિચારીને તકલીફ આપણે સમજવી પડે. એટલે એને બિચારાને ચો ચો દુખાવા માંડે, પેલા મરચાને અટકાવતો, હવે પથરીને અટકાવે. એટલે પૈસા તો હું વેચવા નહીં હાલતો કોઈને એમ.
વ્યા તો નહીં હાલતા, પણ
ના
કેમ
અમારે અડોણા તરફથી તો હાલતા છો કે
કોક અડાણું આલું
શું હાલશે શું
કાકા? આપણે ગોદામ પડ્યું કાઢતું
તે ખબર છે એમ કરીએ શું આવું તારે?
આલું છે અડાણું.
એટલે મને હાલવું છે એમ
સામાન હોય
વે અસલ છે ડાયમંડ.
ડાયમંડ છે, ડાયમંડમાં
જાળવાથી હવે
એને તો પૈસા હાલવા પડી ગયા યાર.
પૈસા
પૈસા
અમારે દવા ઇમરજન્સી આવી તો તમારા ભાઈ આવ્યા છે.
બિચારા મને તો એ રૂંગો આવી જાય આવું વાપરું ને આમ જો આમ જો, પણ ઓના તો 2000 રૂપિયા લે.
એક થોડી ગરીબની વેદના સમજો યાર.
હું તો
2000 તો કાકા કાકા અરે અરે ફોન 2000 શું કરીશ?
2000 તો સમજીને 2000માં તો કોઈ થાય એમ નહીં.
હેડો કે સમજીને હાલો હેડો.
સમજીને હાલો
ના ના, હું તો ભાઈ 2000થી વધારે રૂપિયા
હાલો હાલો, ભગવાન માલિક રાજી રહેવું કરો.
એ ના
કેમ કે મારે પેલી મોય હજી દાખલ છે, ઉમેડા કરે છે ખાટલામાં.
2000 રૂપિયા લે એમ કહો યાર.
અમને 2,500 રૂપિયા આલજો.
2,500 રૂપિયા આલો.
2,500 રૂપિયા ના આલો, 2250 રૂપિયા આલ્યું. આલો તાલા ના આલો તો લઈને જતા રહો પાછા.
ના, 2,500 રૂપિયા રાખો ને હવે, સમજો ને યાર.
હું તો 2250 રૂપિયા આલ્યો.
2,500 આલો. એ 2,500 આલો.
નહીં હાલવા જા, લે તારી વસ્તુ લઈ જા પછી.
ઓય
નહીં હાલવા જા.
કાકા શું કરશે?
આપણે તો જરૂર છે ને.
આપણે જરૂર છે, આપણે તો અમે ક્યાં કોઈ પેલું લાયા. આલો રૂમ પધરાવો રૂમ તમે તારો.
હેડો રાખો.
2250 રૂપિયા. હા, હું પૈસા 2250 છે, હું પૈસા લઈને આવું.
વળી
સારું લેતા.
આવે છે આવી લઈ વાતે થઈ જ.
બરાબર છે, બરાબર છે. પછી પગો વાળી કઈ
લે લે લે, પછી થઈ ગયા કમ્પ્લીટ.
ગણતું પર કાકા.
આ નોટું નવી
ઓય નવી
ઓમાં છેલ્લી છે કે નકલી છે?
કસા ને
અસલ અસલ.
વે નકા મને ના છેતરતા તમે.
હવે નકે અમને નહીં, પેલા પેલા બાટ પડશે.
ના ના
વે
ના ના, નહીં પડી, નહીં પડી.
ઓવે લેહાડો
બિચારા બિચારાને તકલીફ સમજવી પડે.
હેડો હેડો તાર બેઠ છે.
લેહાડો
હા રોડો હેડો બે હતા આવજો.
આવજો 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 આવજો.
હો
હેડો કા આપણે વધી નાખી.
બિચારા એ બિચારાની વેદના.
લેહાડો
એટલે આ બાજુ ઘેર છે યાર.
એ તો ગળી જાવ
દડી જા.
એ બિચારોની ભગવાન કોઈને પથરીમાં અટક ના લેવડાવે ભગવાન. બિચારી મને તો તકલીફ ઓબલે ઓબલે રૂંગું આવે, રૂંગું તો આવે, પણ હું એ વાતનું આવે. 5000ની વસ્તુ મને તો 2250 માલીને જતા રહ્યા. ચોર આવે છે ને એટલે વસ્તુનું થોડી હાચવીને રાખો એમ. અને હોઈ જાવ થોડું. એ ચોર તો આપણું કઈ બગાડી નાખી. ચોર તો ઇલાકામાં એન્ટ્રી ના લઈ એમ હોય. હા હા હા, તમારે.
કાકા. હા, આ તો આપણે કોણ થઈ ગયું? કોણ બે દાડા 2000 નો દાડો પડી ગયો કોણ?
કોણ થઈ ગયું? આપડે તો મફતું હતું એટલે.
એ તો બધું ગયું મારી ભાઈ. હવે સુખ શાંતિ હુઈ જા, કાલની વાત કાલ.
હા હોઈ જા, વાત આજે કાલની વાત કાલે.
હેડો. હા હા, અમુક કોણ?
હમ
અલ્યા ચોર બોર આવે છે ને રાતે રોજ ઓટા મારવા પડે છે, પણ ડર લાગે છે મારી યાર.
ઓય ઓય
હેલો મારો સાંભળો રણુ જાનારા. એ કોણ છે?
ચિયો છે લ્યા?
તમે કેમ રાતના ફરો તો?
લે આ રૂડાજી તમે છો? ઓળશો કે નહીં?
ઓળશાન આવો સાહેબ, કેમ રાતના ફરો તમે?
હા હા, એટલે કોઈ આલેલું એ લીટી આલેલી રાતે.
કને આલી?
હા, કોને આલી છે? સાહેબે આલી છે.
હા તો બરાબર.
તો
તે હોય તો હું ફરું
પણ તમે ફરો, પણ અમારે તો આલેલી એનું શું?
તો આપણે બે આજે ભરીએ.
ચોરીઓ થઈ એટલે
હા એટલે જ હું આ હાલ સહેજ ખખડાતા એટલે મારા તારે એટલે મનાડું આવે તો મારે તો ભૂતનો ઓટો મારવો પડે.
હેડો તાણે એક ના ભલા બે. હેડો એટલે આ હેડો હેડો, મજા આવશે. હેડો,
બરે કોણ નજર મારજો.
નજર મારો પડે. એટલે હું શું હવે નહીં આવે
હા એવું થોડું તમે પેલા ભગવાન છો. ના કોઈ નહીં.
કોઈ.
ડરો આપણે બેસીએ હવે. હાલ તો હું ઓટો માર્યો છે.
લ્યા કોણ છે લે?
એ
એ
હા
કોણ છે?
કોથી આવ્યો લ્યા?
જો ત્યાં
કાકા, પકડ્યા
હે
તો ત્યાં
આપણે તો
ક્યાં ગામના છો લ્યા?
હે કે
બાજુના ગામના.
કાકા ફસાડા
બાજુ?
ચી બાજુના?
આર્યુ બાજુ ગામ, આર્યુ બાજુ ગામ,
સાચું બોલો, ગોમનું નામ બોલ. તું તો બોલ કામ.
આ બાજુના ગામમાં છે. હવે જાતા હતા કે હજુ
બાજુ ગામના,
કે ગોમના પણ
એટલે આ નહીં મોની, આ માણસ લાવજે લે, મોર બોલાવજો
બાજુ ગામના.
બાજુનું ગોમ તો બહાર છે.
ઈયો.
અને આ કોણ હે? આ કોણ હે?
સાચું બોલો.
આ કોણ હે?
આ કોણ છે? આ કોણ હે? આ
એ સીએનજી સાહેબ છે,
પણ આવા
હે
પોલીસ.
વર્ધી તો જોવા કે
આ વર્ધી કોઈ છે નહીં.
એટલે રાતે તો વર્ધી ના હોય.
એટલે સીએનજી હોય અને વર્ધી ના હોય.
રાજી હોય એવું છે.
વર્ધી પહેરીને તો તમે એમ નાહી જો. તમે ચોરી કરવા આવ્યા છો ને?
હા તો
ના, ચોરી કરવા નહીં આવ્યા તો.
હે
હમ
બધા સાહેબો વર્ધી હોય.
હે, ચોરી કરવા આવ્યા છો કે નહીં?
ના, શું કે થોડું તેમાં
એ બધી વાત સાચું બોલો, શું કરવા?
સાચું બોલ.
હા, તો કોઈ કરવા નહીં જાય, પૈસા
અમે
એટલે ઉભો લાવજે ધોકું લઈ.
લેવા એક ઠકડો લેવા.
આ થાપોથી નહીં મન લે. પકડજો એને, પકડો.
ભત્રીજા ભાઈ ફસોડા
હા, શું કરશે તારે હવે કાકા?
ફસાણા નહીં, સાચું બોલો જેવું હોય પાડો.
એ બોલ બોલ, સાચું બોલ.
હે
હે, સાચું બોલ દે તો નહીં મારું.
શું કરે આપણે
હા, એટલા મોટા દેમ
સાચું બોલ.
ભાઈ? હવે જીભ જ નથી ઉપડતી.
ચો જઈ
જઈ
જાતી રહી, જાતી રહી, જાતી.
તું બોલ તાણે કોની જઈ?
અમે એક છોકરો થોડા કોમ
ઉભો રહેજો.
બોલ બોલ બોલ
થયા હતા જે.
એ ઉભો રહો.
બોલ.
હા, શું હાથું બોલું?
હજી માર્યો નહીં ચમ કરે?
અમે હાથું બોલું?
હે
એ બોલ, સાચું બોલ.
અમે હાથું બોલું? એક છોકરો પૈસા લેવા આવ્યા હતા, પૈસા લેવા હતા એક છોકરાને.
હા હા બોલ, બોલો બોલો સાહેબ.
પૈસા લેવા.
અચ્છા, એક ડોહો પાઘડી વાળો હતો કે અચ્છા, એના પર કીધું અમારે દવાખાનું છે ને આમ તેમ છે ને બધું કરીને લાયા બધું.
રાતના ચો પૈસા મળે? હા, શેના પૈસા લાયા?
એ થોડા લેવા હતા, ઉછીના લાયા હતા.
એટલે શેના પૈસા લેવા જતા અડધી રાતે તમે?
દવાખાનું થોડું કહી ગયું તું.
પણ થોડું દવાખાનું આવે અડધી રાતે
શેનું દવાખાનું આવ્યું હતું?
મારે બાયડી છે, એના કિડનીમાં
છે ને. હું હા
પથરો છે, પથરો છે,
પથરો છે.
કેટલો મોટો
આટલો મોટો છે, શું કરવાનું કહો?
એમ?
હવે
હા
એટલે કિડનીમાં તો પથરા ના હોય, કિડનીમાં તો
એટલે અડધી રાતે પથરા નીકળ્યો હોય?
ના
હે,
પથરા ના હોય.
ભાઈ,
એટલે ઉલ્લુ બના અમે જ મળ્યા એમ?
ઉલ્લુ તો ના, હું એ ઉલ્લુ જ છું.
હે, સાચું બોલ તું બોલ, સાચું બોલજો.
કાકા, અરે મોન છે ને હવે આપણે બકરી ડબ્બામાં આવી છે. હેડો હવે પાછા હેડો.
એ હું કહો, સાચું બોલજો.
એ તો કોઈ નહીં,
એ તો
તમે સાચું બોલો. પકડો સાહેબ.
અમે હા શું કહું છું
હેડો હેડો હેડો, ચલો.
સાહેબ નવરાય છે. હું કોળો પકડો ને.
સાહેબ,
સાહેબ દંડો ખોળે છે
હા,
પણ આ સાહેબ એ વગર વર્ધી વાળા ચોથી આયા રાખ નહીં તો ગજો કરવા
દેવા.
ઈ હેડ ને ઓય હેડ હેડ.
લેવા દીધું પેલું પાગડું.
એ પૈસા કોના પાસે લેવા ગયા તમે?
પૈસા રાતના?
પૈસા ઉછીના લાયા હતા, ઉછીના એમ કહું છું,
એ બધો આપણે ઉગાડી પાડી. એ તો બધા
હે, શું
ઉછીના લાયા હતા.
ધોકા પડશે ને એટલે સાચું બોલશે.
ડોશી ના?
આમ માજી લાયા હતા, મારા દવાખાનું સિરિયસ થઈ ગયું હતું એમ.
હાડો, તમને પૈસા પૈસા બધું ખબર જ પડી.
તમે હેડો, હું એ લઈ જાઓ ને અમને કાકા પાસે લઈ જાઓ પાસે.
આ વેમીલા કોક લાગે જ છે લોચો.
હવે લોસા બોસા કોઈ નથી. હેડો.
આ શેરડી વાઈ છે.
ક્યાં કાકો હતા? આ કુવો તો લે નો.
એ આ કાકો તારે અમે તો શું નામ આવડે
આ કાકો આવી રહ્યા.
હા, તમે આ ચોરી ઓય ચોરી સંબંધ કર્યો હોય ને?
યાર, અમે તો નામ ક્યાં આવડે ભલા મોડો. પણ આ તો જાતા હતા રોડ રોડ આજે
કોઈ જાતા હતા કમી?
માણસો કેવો હુર્યો હે. ઓય બેહો, ઓય નેચે બેહો,
હે,
દરવાજો બરવાજો
નેચે બેહો.
આટલો કરોડપતિ કઈ ગયો?
તું બેસ, એ બેસ બેસ, બે જા, બેસ, ઓય બેસ, એ ઓય બેસ.
બે જા, બે જાય. આ આટલો કરોડપતિ કઈ ગયો? પૈસા આલવા મળે અડધી રાતે? જો કપ
ઉભા રહો, ઉભા રહો. એ એને ઉઠાડવા દો, ત્યાં ઉઠાડ.
ઉઠાડે ઉઠાડ.
કાકા જગા જગા
કાકા, એ કાકા, અમે આવી ગયા.
મમેરો આવી તમારે મમેરો
મમેરું આવ્યું છે.
તો મમેરો આવી છે, આપણે હેડો આપણે પેલું.
એ બેસ, ઓય બેસ.
એના કારણે લઈને આવ્યા તમે લોકો?
એ
કના નહીં, તું આટલો કરોડપતિ કઈ જશે પૈસા આલવા મળ્યો?
એટલે ના યાર, હું તો તો બિચારી કાચીને પથરીમાં અટક આવી છે ને.
ચોત લાયા પૈસા, ચોત લાયા?
પૈસા કેટલા હતા?
પૈસા તો હું તો
અને શેના આલ્યા ત્યાં અડધી રાતે શેના આલ્યા પૈસા?
પથરીમાં અટક આવી છે.
એ બધાને વ્યાજવા ફેરવે છે.
એમને આલ્યા ડાયરેક્ટ?
ના, એને મને આલ્યું તું પેલું.
હું આલ્યું બોલ.
શું આલ્યું તું બતાવજી?
આ કેટલા આલ્યા? હે, તું હાથું નતો બોલતો અરે.
બતાવજી.
કેટલા? હે, કેટલા?
હલવાડા.
લે એ આ તો ડાયમંડ ને ચોંદી ને એવું બધું છે યાર.
મને તો કેમ બિચારે મારે કાચીનું હે, અરે કે એમાં કાચીની પથરીમાં અટક આવી.
ઉભા રહો.
તું ચોરીઓ કરાવ કરનાર હે ને?
ના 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 ભાઈ ભાઈ, પોલીસ વાળા
આ ધંધા કરી ચાલુ કર્યા? હે,
ઉભા થા, ઉભા થા, ઉભા થા, તું ઉભો થા.
તા કેવા કેવા કર્યા છે તે ચાલુ? આ બે પૂછ,
ચોરીઓ ચોરીઓ કરે તું, તું એ ચોરીઓ કરે બરાબર.
એ ના ના,
એને પૂછવા જાય કેટલા પૂછવા.
ચોત લાયા પૂછ.
અમે એક લાવી તું,
આમ હું હળી ગયો લગા પૂછ, ઉભો થઈને અહીંયા
એક ટોકરો લાવી તું.
ગાલા આપણે દેહી.
દેવાના જ છે.
શું કરશે?
ચોથી લાવે તમે કહો લે બેસ ને પટ
એ એ બેસ બેસ બેસ, ઓય બેસ, ઓય બેસ જા,
ઉભો થાડ્યો, બધું ઉભો થાડ્યો, ઉભો થાડ્યો. એ ઠકડો લાયા હતા.
ચોથી લાવે
તું બેસ ઓય.
હાચું બોલો, હાચું બોલ, હાચું બોલ,
એ બેસ ઓય.
કાકા શું કરશે?
હે
ચોથી લાયા છે એમ કીધું.
હાચું બોલ.
હા તું બોલ દે.
અરે હાથું નહીં બોલો, એમ આમ નહીં બોલે, હાચું બોલ.
હા, શું બધું શું
લાગતું નહીં હોના તો.
એટલે ઉભો રહે હવે, મને મને મને
હાચું બોલ.
બસ પાછળ ચોથી લાગો,
આપવા દો, ઉભો રહો.
હવે સોટા ઉડશે લોહીના.
પછી કરશે? હવે ઉડશે તો ખરા.
એ ચોત લાયા તા?
ચોથી લા, ચોથી લા તો
હાચું બોલજી.
ભત્રીજા કહ કે
હવે શું કાકા વાત કરું?
તારો હાચો લેવાનો હતો તો
ચોત લાયા તા કો.
આ ગઢમાં રહ્યા આપણે કોણ, હું એમ કહું છું.
હવે આ હીર્યો, આ હરિયા 1 2 3 4 5 6.
હા હા,
એ તને ગણાવરાવું તું ચોત લાયા તા?
આ શું ગણો?
આ હળિયા ગણી છે.
આ હરિયા નહીં કરો.
પણ આ લાયા ચોથી આ બધું કહો.
આ તો વાટમાં પડી તું કે અમે લઈને હાડે આયા હતા.
હા, બધું વાટમાં મેલેલા જ છે હાલ તો તાવનો.
હા, શું વાત, વાટમાં આવી તું કીધું હેડો તાર જેનું હોય ખરું. અમને તો આ બધું
હાચું બોલ, હાચું બોલ, હાચું
ઓય લઈ લે, એ તો ના
હા, શું બોલું છું
હાચું બોલ.
મોની ઓમરો.
કાકા?
અલા અલા,
એ બેસ, ઓય બેસ, ઓય બેસ,
ચોરી કરેલો માલ મને આલ્યો, એના ચોરી કરેલો આલ્યો.
બેસ તું. મારી વાત સાંભળો, એક એક જણા લાવો હેડો.
હા, આવને લે પેલા હડો. ઓમાય હાચું બોલી જા.
સાચું બોલ લે.
હા, શું બોલું છું?
હે,
હા, શું સાહેબ?
તું એ
હા, શું બોલું છું?
હાચું બોલ.
હા, શું બોલું છું?
સાચું બોલ દે.
હા હા બાબા રે, મોર બોલ્યા દે.
સાચું બોલ,
હે, હાચું બોલ.
શું કરો બોલ્યો?
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ,
તારા મારું બોલશે મને લાગે.
ઓને લે, ઓને, આ ઓને લે.
એ
મારે બોલશે આપડા બે.
ઓય બેસ, ઓય બેસ,
તમે જેટલું તું ખાઈને
ઓય, હાચું બોલ.
બેસ, ઓય બેસ.
ફટકાર.
મારે તો મારે કડિયા કોમ સારું હતું એના કરતા તો.
ફટાફટ કોઈ લાગતું નહીં, અવાજ નહીં આવતો.
અલે આ બસ જવા દીધું. મારા કાકાને બોલ બોલી જાય વધારે ખોટા આવજો રાખ તમે મેલજો.
છેલ્લે ઠેકે ઓપરેશન કરાયેલું છે.
એ એ ઓય ઉભો રે.
તમે તાર સાહેબ પેલા ઠપકાવો, અમે જવા દો.
મને તો શક લાગતો તો મને તો હું તો તમે બોલાવવાનો જ હતો.
હું છેક છેક મફતિયું ખોળે તું તો કોરે મરે
અમે ના, હું તો અમે તમને બોલાવવાનો.
હવે તારો વારો છે, પેલા જ નહીં ગઈ.
મને બરાબર નો લ્યો એટલે બીજી વાર આવું કરે ના. મફતિયું ખોળો, મફતિયું.
એ રોનક,
મને દયા આવી ગયો ઉપર. મેં કીધું યાર કાચીને
એને હેડો દયા લઈ હેડજો.
પથરી પર અટક આવ્યું,
હવે કરીએ એવું
ઓમ કરો, ઊંધો કરો
પથરી પર અટક આવ્યું અને બિચારીને દુઃખ સમજવું પડે.
અટેક હાલ આવશે જો.
આ બિચારીને આપણે દુઃખ સમજવું પડે એમ.
એને, ઊંધો કરો, ઊંધો કરો, ઊંધો થા.
એટલે આપણે દુઃખ સમજવું, આપણે દુઃખ સમજવું પડે એમ.
હા, જો હવે દમ દેવું હોય એમ.
પકડો.
કરી હવે હવે ખોળે મફત્યું. હે, લે લે સાહેબ, રહેવા દે, રહેવા દે. કરી હવે તું ચો જોઈ છે?
મને તો દયા આવી બિચારી.
રોડે પર.
એ પથરી પકડે કઈ
દયા દયા મફતી ખોળે, મફતી ખોળે.
ઓય બેસ, ઓય ઓય બેસ, હજી તો તારા મોર બોલવા બાકી. તારો ઓય ઓય ઊંધો કર.
ના ના, હવે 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 મત મારો વધારે.
હે,
હું મારે ઓને સમજાવવા દે. હું થયું? મફતી કોણ તું?
બિચારા આયો મને કે માં કાશી ને પથરી મટક આવ્યું, પથરી મટક આવ્યું તું.
હા, તારા મફતી તો ખોળવાના આવે છે? હે, અડધી રાતે પથરો માથા કરતા છે
એટલે બિચારા દયા ખાઈ મેં તો 2200 રૂપિયા આલ્યા.
તે પછી પૂછવું તો પડે કે આવું મફતી ખોળે તે ચોથી લાવે ને આવું બધું કોઈક આવે તો પૂછવાનું પેલા.
એ તો કે માં કાચો ને એ તો બિચારાને દયા આવી મને તો.
તો લાલચું બની ગયો તો
ઈયોને તો ધોકા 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 જ પાવા પડી ગયો તો.
મને તો દયા ના લો પણ મને તો દયા આવી ગઈ એમ.
હવે લે કે આવું લાલચું વસ્તુ. આપણે ચોરીઓ બોરીઓ વધારે તો હોય ને આમાં.
ઓવે
હવે આવો કોઈ આવે ને તો વસ્તુ વસ્તુ આવી લાલચમાં વસ્તુ ના લેવાની.
ના લો, ના લો, દયા આવે એમ.
અને દાડે કોઈ કોબળા ને બોબળા ખબર કે આવો ખરી ગરમીમાં ઉનાળા કોબળા વેચવા આવેલો, હવે એવા કોઈ આવે તો ના પહેવા દેવાના.
ઓવે ઓવે ના પહેવા દઉં, ના પહેવા દે.
તો તાણે કઈનો કહું હું સુધરી જા, સુધરી જા, પણ હજી મફતી તારે છોડતું
ઓવે
હજી તો બોયા ચડાવે મારો છે.
જ નહીં. તો
હવે આવશે ને તો હવે મોટું કર્યું એમ, મોટું કર્યું. મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે હતો અને આવા આપણા વિસ્તારમાં આજકાલ ઘણી આવી બધી ચોરીઓ થઈ રહી છે, તો તમે પણ ચોકીદાર રહો અને દિવસે કોઈ ફેરી આવે તો તમને ન ઉતરવા દો તમારા એરિયામાં. અને રાત્રે પણ કોઈ પણ માણસ આવી રીતે અજાણ્યા રીતે તમારા ઘરે આવે અને તમને કોઈ વસ્તુ વેચવાનો પ્રયત્ન કરે તો તમારે તે વસ્તુ ખરીદવી ન જોઈએ, પરંતુ પોલીસને તરત જાણ કરવી અને તે માણસને તેના ઠેકાણે કાઢો. લાઈક, અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો,
મારે ડોશીને કિડનીમાં હાર્ટ એટેક આવેલું છે, તે એના ખર્ચા બદલે કોઈક સરપ્રાઈઝ કરજો,
લાઈક કરજો.
શેર કરજો.
લાઈક કરજો.
તો ખરો હા, કેટેગરી ચો થઈને આવી છે.
ખરો છે હો મારો ખરો.